અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં ટ્રાફિકની સમસ્યાથી નાગરિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, છતાં સ્થાનિક પોલીસ કેમ કોઈ કાર્યવાહી કરતી નથી તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ધોળકા શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે કે જેમાં ધોળકા બસ સ્ટેન્ડ, સિમલા હોટલ, મદરા ઓટા અને પાર્શ્વનાથ સર્કલ, વટામણ ચોકડી, બાપા સીતારામ મઢુલી પાસે એકો ગાડી, સીએનજી રિક્ષાઓ આડેધડ મૂકીને નાગરિકોને અડચણરૂપ થતા હોય છે. ત્યારે બસ સ્ટેન્ડ રોડ પર અને મદાર ઓટા પાસે ખૂબ મોટા પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા હોય છે, તો ચાર વાગે અને પાંચ વાગે સ્કૂલ છૂટવાનો સમય વિદ્યાર્થીઓને પણ ટ્રાફિકની સમસ્યામાંથી પસાર થવું પડતું હોય છે, તો ક્યારેક અકસ્માત થવાની પણ શક્યતાઓ રહેલી છે. જૂના બસ સ્ટેન્ડ, મલાવ તળાવ, સિમલા હોટલ, પાર્શ્વનાથ સર્કલ ટ્રાફિક જવાનો કોઈ પોઈન્ટ હોતો નથી. તો શું ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ટ્રાફિક પોલીસની અછત છે કે પછી હાઈવે પર ટ્રાફિક પોલીસને હપ્તા વસૂલવામાં રસ છે, એવો સવાલ શહેરના લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે ધોળકા ટાઉન પોલીસ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવશે કે નાગરિકો અને વિદ્યાર્થીઓને ટ્રાફિકની સમસ્યા વેઠવી પડશે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.